ઐતિહાસિક પૌરાણિક નગરી વડનગર હાટકેશ્વર મહાદેવ પટાંગણમાં ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જેવા કે આધ્યાત્મિક ચેતનાની ઉર્જા ઉતરી આવતી હોય તેવા ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમાં બાર મહિના પહેલાથી આ સુવર્ણ શિખરની તૈયારી કરવા આવી એક કિલો ચાર ગ્રામનું સોના શિખર બનાવવામાં આવ્યું અને આજે ઐતિહાસિક નગરી હાટકેશ્વર મહાદેવના મંદિરના શિખરને સુવર્ણ શિખર અનાવરણ કરવામાં આવ્યું હતું. વડનગરના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્ર જાપ, વૈદિક શ્લોક અને શાસ્ત્રોનું વિધિ કરીને હાટકેશ્વરનું સુવર્ણ શિખર મૂકવામાં આવ્યું હતું. હાટકેશ્વર મહાદેવમાં પટાંગણમાં દેવત્વની વૈશ્વિક ઉર્જા ઉતરી આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ પ્રસંગે વડનગરના હાટકેશ્વર મહાદેવના સંસ્થા પ્રમુખ નિખિલભાઈ વ્યાસ તથા અરવિંદભાઈ પટેલ, રોહિતભાઈ પટેલ, વડનગરના પ્રતિષ્ઠિત મહાનુભાવો, વડનગર નગરપાલિકાના પ્રમુખ મિતિકાબેન શાહ, નગરસેવકો, જિલ્લાના અધિકારીઓ વગેરે મહાનુભાવો ઉપસ્થિત સુવર્ણ શિખર અનાવરણ કરવામાં આવ્યું અને જેને દાન આપ્યું હતું તેનું સન્માન કરવામાં આવ્યું હતું.
અનાવરણ, લેસર શો તથા વિવિધ પ્રકલ્પોના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આ વિસ્તારના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, વરિષ્ઠ આગેવાન શ્રી સોમભાઈ મોદી, શ્રી પ્રહલાદભાઈ મોદી, અમારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી નીતિકાબેન શાહ, ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિખિલભાઈ વ્યાસા, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમારજી, કલેક્ટર શ્રી, ડીડીઓસી, ઉપસ્થિત અધિકારીગણ, સૌ ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય હાટકેશ. પ્રાચીન બૌદ્ધ બૌદ્ધ વિહારો, ભવ્ય કીર્તિ તોરણ, ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ, દિવ્ય મંદિરો, ભવ્ય હવેલીઓ, તાનારીરીની સમાધિ વગેરે વડનગરના સમૃદ્ધ ઇતિહાસના જીવંત પુરાવા છે. આ પવિત્ર હાટકેશ્વર મહાદેવ તો વડનગરની પ્રાચીનતા, ધાર્મિકતાનું ચેતનવંતું ધામ છે. રાજ્યના પવિત્ર યાત્રાધામો અગત્યનું સ્થાન આ હાટ ચરણોમાં આવીને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું.
વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મભૂમિ વડનગરના શ્રી હાટકેશ્વર દાદાની આધ્યાત્મિકતા અને ઐતિહાસિકતાની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે. પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાન શ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે. વડનગર એટલે ભવ્ય નગરી, દિવ્ય નગરી અને સદીઓથી અડીખમ અડગ નગરી. ગુજરાત અને ભારતની પ્રાચીન નગરીઓમાં તેનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે. વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ અને વતન ભૂમિનું આ નગર પચીસો વર્ષથી પણ વધુ સમયનું એવું નગર છે જ્યાં બૌદ્ધ, જૈન અને સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. પ્રસિદ્ધ ચીની યાત્રી અને બૌદ્ધ વિદ્વાન હુએન સંગે.
અ, શું એ કરવામાં આવ્યું?
આપના માધ્યમથી હાટકેશ્વર દાદાના સાનિધ્યમાં આજે સુવર્ણ શિખર ભૂપેન્દ્રભાઈ આપણા સીએમ શ્રીએ ખુલ્લું મૂક્યું અને લોકોના આનંદની લાગણી થઈ અને આજનો દિવસ એ હાટકેશ્વર મહાદેવ માટે બહુ મહત્ત્વનો દિવસ રહ્યો.
અ, કેટલું સોનું અંદર વપરાયેલું છે અને કેવી રીતે દાતાઓએ દાન કર્યું છે?
સોનું દોઢ એક કિલો ચારસો ગ્રામ જેટલું વપરાયું છે અને એક ગ્રામથી માંડીને અઢીસો ગ્રામ સુધી દાતાઓએ સહયોગ કર્યો છે અને એના એ લોકોના મદદથી જ આજે સુવર્ણ શિખરનું લોકાર્પણ થયું.
સાથે સાથે લાઇટિંગ શોનું પણ અહીંયા મુખ્યમંત્રી દ્વારા શુભારંભ કરવામાં, એની તૈયારીઓ કેવી અને કેવી રીતે એનો શો શરૂ કરવામાં આવશે?
ગુજરાત પ્રવાસન દ્વારા લાઇટ શો એન્ડ સાઉન્ડનું બધું તૈયાર જ છે અને આજથી જ ખુલ્લું મૂકી દીધું છે, એટલે આજ રાતથી પણ ચાલુ થઈ જશે અને લોકો એના નિહાળી શકશે.
શું કહેશો દાદા, આજે વડનગરની અંદર એક ઐતિહાસિક દિવસ બન્યો?
વડનગર તો ઐતિહાસિક નગર છે અને અવારનવાર અહીંયા પૂજન અને સારા કાર્યો થતા હોય છે અને વડનગર સાથે સંકળાયેલા સમગ્ર ભારતની અંદર જે લોકો રહે છે એ લોકો માટે વડનગર એ તીર્થસ્થાન છે અને બધા રેગ્યુલર વડનગર આવતા હોય છે, મહાદેવમાં પૂજા અર્ચના કરતા હોય છે અને એ રીતે જ આજનો આ કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે.
વડનગર હજુ પણ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, એ માટે આપ શું કહેશો?
વડનગરનો અધિકાર છે. વડનગરનો અધિકાર એ રીતે છે કે નરેન્દ્રભાઈ સમગ્ર ભારતની જવાબદારી સંભાળે છે અને વડનગરના વતની છે તો પોતાના ગામને તો ભૂલે નહીં.
શું કહેશો, આજે સુવર્ણ શિખરનું અનાવરણ કરવામાં આવ્યું મુખ્યમંત્રીના
વડનગરની પાવનભૂમિ ઉપર શ્રી હાટકેશ્વર દેવાધિદેવ શ્રી હાટકેશ્વર મહાદેવ ક્ષેત્રના અધિષ્ઠાતા દેવ, સમગ્ર નાગરિક જ્ઞાતિના કુળદેવતા ના દેવસ્થાન ઉપર સુવર્ણ કળશ એક કિલોને ચારસો ગ્રામનો જે બનાવવામાં આવેલું હતું, તેનું શ્રી ભૂપેન્દ્ર મહેતા સાહેબ, અરે પટેલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું.
આગામી સમયમાં શું પ્લાન છે મહાદેવ ટ્રસ્ટ તરફથી?
નરેન્દ્રભાઈ મોદી સાહેબ માનનીય વડાપ્રધાન શ્રી તરફથી સંસ્થાને જે સહકાર મળતો આવ્યો છે અને હાલ પણ ચાલુ છે ભૂપેન્દ્રભાઈ સરકાર સાહેબનો, એના અનુસંધાને જે પણ કાર્યો વિકાસના કર્યા છે એ કાર્યોને આગળ વધારતા રહેવા. હાલ જે સુવર્ણ શિખર બનાવવામાં આવ્યું છે એ નિજ મંદિર આખું સુવર્ણથી જેમ અંબાજીનું થયું છે એવી રીતે હાટકેશ્વરનું થાય એ માટેના સંસ્થાના પ્રયત્નો ચાલુ છે.
અહીંયા કઈ કઈ સેવાઓ અત્યારે ચાલુ છે મહાદેવ ટ્રસ્ટમાં?
અહીંયા સવારે કોઈપણ યાત્રી આવે તો એના માટે ચા પાણીની વ્યવસ્થા, ભોજનાલયની વ્યવસ્થા, યાત્રી નિવાસમાં રાત્રિ રાત્રિ રોકાવાની વ્યવસ્થા, સવારે સેવા પૂજા, દેવસ્થાનમાં ઉઠી આરતી પછી સેવા પૂજા.